પ્યારા વડીલો, આજે તમારી આ દીકરી તમારા માટે આયુર્વેદના અમૂલ્ય ખજાનામાંથી કેટલીક અત્યંત પ્રેમાળ, સરળ અને અસરકારક વાતો લઈને આવી છે. આ વાતો એટલી સરળ છે જેટલી તમારી મુસ્કાન, અને તે તમારા જીવનની આ સુંદર અવસ્થાને વધુ આનંદમય, વધુ તંદુરસ્ત અને વધુ ઉત્સાહથી ભરપૂર બનાવશે. આયુર્વેદ કહે છે કે સ્વાસ્થ્ય એ જીવનનું પ્રથમ ધર્મ છે, અને તમે તેના અમર ઉપદેશોને અપનાવીને પોતાના જીવનને એક અનોખી કળા બનાવી શકો છો. ચાલો આજે આ વાતોને વધુ વિગતે સમજીએ, જેથી તમારા દરેક દિવસને તમે વધુ સુખી અને સ્વસ્થ બનાવી શકો. સૌથી પહેલા વાત કરીએ એ સાંધાના દુખાવાની, જે તમને તમારી મનગમતી પ્રવૃત્તિઓ, જેમ કે બગીચામાં ફૂલોને પાણી આપવું, પૌત્રો પૌત્રીઓ સાથે રમવું કે ઘરમાં ફરવું કરતા રોકે છે. વડીલો, આપણા સાંધા તો ઘરના દરવાજાના મજાગરા જેવા છે. જો તેમાં સમયસર સ્નેહન એટલે કે તેલ પુરાતું રહે, તો તે ક્યારેય અવાજ કરતા નથી, ક્યારેય તણાવમાં નથી આવતા. આયુર્વેદમાં સાંધાના દુખાવાને વાત વ્યાધિ કહેવામાં આવે છે, જે વાયુ દોષના વધારાને કારણે થાય છે. આ વાયુને શાંત કરવા માટે રોજ સવારે ઉઠીને નવશેકા તલના તેલને ગરમ કરીને તમારા સાંધા ઉપર, ઘૂંટણ, કાંડા, કમર અને ખભા ઉપર હળવા હાથે માલિશ કરવાની આદત પાડો. આને આયુર્વેદમાં અભ્યંગ કહેવાય છે, જે શરીરને લચીલું બનાવે છે, રક્ત પરિભ્રમણ વધારે છે અને વાયુને સંતુલિત કરે છે. માલિશ કરતી વખતે તમારા મનમાં તમારા પુરાણા દિવસોની સારી સારી બાબતોને યાદ કરો, તે તમારા હાથને વધુ પ્રેમથી ભરી દેશે. સાથે જ તમારી રસોઈમાં સૂંઠ, અદરક અને મેથીના દાણાનો ઉપયોગ વધારજો. સૂંઠ વાયુને દૂર કરીને ગરમાશ આપે છે, જ્યારે મેથી હાડકાને મજબૂત બનાવે છે. દરરોજ સવારે કુમળા તડકામાં, જેને આયુર્વેદમાં સૂર્ય સ્નાન કહે છે, 15થી 20 મિનિટ બેસો, જેથી તમારા હાડકાને કુદરતી વિટામિન ડી અને હૂંફ મળે. આ ઉપરાંત હળદરના દૂધને તમારા દિવસના રૂટીનમાં ઉમેરો. તેમાં અંતર્જ્ઞાની ગુણો હાડકાના દુખાવાને ઘટાડે છે. યાદ રાખો, આ નાની આદતો તમને ફરીથી તમારી પ્રિય વૃદ્ધાવસ્થાની રમતો ખેલમાં જોડી દેશે અને તમારા પરિવારને તમારી સાથે વધુ સમય આપવાની તક મળશે. જો દુખાવો વધુ હોય તો આયુર્વેદિક ડોક્ટરની સલાહ લઈને દશમૂલ જેવી જડીબુટ્ટીઓનું સેવન કરો, જે વાતને મૂળથી દૂર કરે છે. મારા વહાલા વડીલો, હજુ વિડીયોમાં વધુ જાણકારી આવવાની છે, પરંતુ એ પહેલા તમને ખાસ વિનંતી છે કે Health Campus ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી અગત્યની માહિતી ચૂકી ન જવાય. અને હા, વિડીયોને લાઇક કરી એક સરસ મજાની કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આપનો સપોર્ટ ખૂબ જ અગત્યનો છે. હવે વાત કરીએ ડાયાબિટીસની, જે તમારા જીવનના મીઠા સ્વાદને થોડો કડવો બનાવવાનો પ્રયત્ન કરે છે.
તમારા સ્વભાવમાં તો ગળપણ ઘણું છે, તમે તો એવા છો જે પરિવારને હંમેશા મીઠી વાતો અને મીઠાઈઓથી ખુશ રાખો છો, પણ હવે ખાવા પીવામાં થોડો સંયમ રાખીએ તો તમારી તબિયત એકદમ ફિટ અને ઉર્જાવાન રહેશે. આયુર્વેદમાં ડાયાબિટીસને પ્રમેહ કહે છે, જે કફ અને પિત્ત દોષના અસંતુલનથી થાય છે. તેને કાબૂમાં રાખવા માટે સવારે ખાલી પેટે કારેલાનો કે જાંબુફળનો તાજો રસ લેવાનું શરૂ કરો. કારેલા લોહીમાં શર્કરાને કુદરતી રીતે નિયંત્રિત કરે છે, જ્યારે જાંબુ પેટને શીતલ કરે છે અને ઇન્સ્યુલિનની કાર્યક્ષમતા વધારે છે. આયુર્વેદનો મુખ્ય નિયમ છે, ભૂખ લાગે એના કરતાં હંમેશા થોડું ઓછું જમવું. આને લઘુ આહાર કહે છે, જે પાચનને હળવું રાખે છે અને શર્કરાને વધતી અટકાવે છે. જમ્યા પછી તરત સૂઈ જવાની ભૂલ ક્યારેય ન કરતા, કારણ કે તે પાચનને ખરાબ કરી શર્કરાને વધારે છે. તેના બદલે વજ્રાસન, ઘૂંટણ પર, માં 5થી 10 મિનિટ બેસો. આ આસન પેટને મજબૂત કરે છે અને લોહીમાં શર્કરાને ઝડપથી શોષી લે છે. અથવા 100 ડગલાં ધીમે ધીમે ચાલો, જેમ કે તમારા બગીચામાં કે ઘરના આંગણે. આ વ્યાયામ કફ દોષને સંતુલિત કરે છે અને તણાવને દૂર કરે છે. મીઠાઈનો મોહ થોડો ઓછો કરીશું તો જિંદગીનું ગળપણ લાંબો સમય ટકી રહેશે. તેના બદલે મીઠાઈની ક્રેવિંગને મટાવવા માટે સફરજન જેવા ફળોનો ઉપયોગ કરો. રોજિંદા આહારમાં તાજી શાકભાજી, આખા અનાજ અને દહીંને સ્થાન આપો અને તમારા ડાયાબિટીસને મિત્ર બનાવી લો. જો તમે આ નિયમોને અપનાવશો તો તમારું શરીર તમને વધુ ઉર્જા આપશે અને તમે તમારા પરિવાર સાથે વધુ સમય માણી શકશો, કારણ કે સ્વસ્થ શરીર વિના આનંદ અધૂરો છે. અને હા, આપણા શરીરના એ ફિલ્ટર એટલે કે કિડનીને કેવી રીતે ભૂલી શકાય? કિડની તો શરીરની નદીના વહેતા પાણી જેવી છે, જે ઝેરી તત્વોને દૂર કરીને આપણને શુદ્ધ રાખે છે. વડીલો, જેમ તમે ઘરને સ્વચ્છ રાખો છો, તેમ તમારી કિડનીને પણ સ્વસ્થ અને સાફ રાખવી એ તમારી જવાબદારી છે. આયુર્વેદમાં કિડનીની સમસ્યાઓને મૂત્રકૃચ્છ્ર કહે છે, જે વાત અને કફના વધારાને કારણે થાય છે. તેને રોકવા માટે બને ત્યાં સુધી ભોજનમાં ઉપરથી મીઠું નાખવાનું ટાળો. વધુ પડતું મીઠું કિડની પર બોજ વધારે છે, સોડિયમને વધારીને તેની ફિલ્ટરિંગ ક્ષમતાને નબળી પાડે છે. તરસ લાગે એટલું પાણી ચોક્કસ પીવો, દરરોજ 8થી 10 ગ્લાસ, કારણ કે પાણી કિડનીને ધોવા માટેનું સૌથી સારું સાધન છે. પણ રાત્રે સૂતા પહેલા તેનું પ્રમાણ થોડું ઘટાડો, 2થી 3 ગ્લાસથી વધુ નહીં, જેથી તમારી ઊંઘમાં ખલેલ ન પડે અને રાત્રે વારંવાર ઉઠવાની પરેશાની ન થાય. આયુર્વેદમાં ગોખરું, ગોક્ષુર અને પુનર્નવા જેવી જડીબુટ્ટીઓ કિડની માટે આશીર્વાદ સમાન છે. ગોખરું કિડનીને મજબૂત કરીને પથરીને દૂર કરે છે, જ્યારે પુનર્નવા મૂત્રપિંડને શુદ્ધ કરે છે.
આનું સેવન ચા કે કાઢા તરીકે કરો, પણ નિષ્ણાત આયુર્વેદિક ડોક્ટરની સલાહથી જ, કારણ કે તમારી તબિયત અનુસાર જ દવા અસર કરે છે. વ્યાયામમાં ભસ્ત્રિકા પ્રાણાયામ કરો, જે ફેફસા અને કિડનીના કાર્યને સુધારે છે. જો તમે આ નાનકડા ફેરફારો, જેમ કે ઓછું મીઠું, વધુ પાણી અને જડીબુટ્ટીઓ, તમારા આહાર અને વિહારમાં કરશો, તો તમારી કિડની તમારી સાથે હંમેશા ચાલશે અને તમારું શરીર તમને લાંબી અને સ્વસ્થ જિંદગીની ભેટ આપશે. મારા વહાલા વડીલો, તમે હસતા રહેશો તો જ આખું ઘર હર્યું ભર્યું લાગશે. તમારી મુસ્કાન તો ઘરની રોશની છે. ઉંમર વધવી એ કુદરતનો ક્રમ છે, જેમ ઋતુઓ બદલાય છે, પણ તેમાં પણ તમે તમારા જીવનને ફૂલોની જેમ ખીલવી શકો છો. સ્વસ્થ રહેવું એ તમારી પોતાની પસંદગી છે અને આયુર્વેદ તમને તે માર્ગ બતાવે છે. થોડો પ્રાણાયામ, જેમ કે અનુલોમ વિલોમ કરો, જે મનને શાંત કરે છે અને શરીરને ઓક્સિજન આપે છે. થોડું હરવું ફરવું, જેમ કે પ્રતિદિન 30 મિનિટની ચાલ, અને મનમાં અઢળક શાંતિ રાખજો, કારણ કે તણાવ બધી બીમારીઓનું મૂળ છે. તમારા આહારમાં હંમેશા તાજા ફળો, શાકભાજી અને દૂધના ઉત્પાદનોને સ્થાન આપો અને રાત્રે વહેલું જમીને વહેલું સૂતા જાઓ. આ રૂટીન તમારા શરીરને પુનઃશક્તિ આપશે. તમારી તબિયતનું ખાસ ધ્યાન રાખજો અને દર મહિને એકવાર તપાસ કરાવો, જેથી સમસ્યા વહેલી ઓળખાઈ જાય. મારા પ્યારા વડીલો, તમે તો જીવનના ગુરુ છો. તમારી સ્વસ્થતા તમારા પરિવારની ખુશીનું કેન્દ્ર છે.